હેલો મિત્રો, એક વાત શેર કરવા માંગીશ હું તમને કે ઘણા બધા જે સ્ટુડન્ટ છે, ઘણા બધા જે લોકો છે, ઘણા બધા જે યંગસ્ટર છે, એ લોકોના ઘણા બધા ડ્રીમ્સ હોય કે મારે આ અચીવ કરવું છે, મારે પેલી ગાડીમાં ફરવું છે, મારે આ બંગલો આવી રીતે બનાવવો છે, મારે કંઈ યુનિક કરવું છે, મારે એમ કરવું છે, મારે તેમ કરવું છે. મિત્રો, ડ્રીમ્સ જુઓ, ડ્રીમ્સ જુઓ, પણ એને મેળવવા માટે તમે હાલ શું કરી રહ્યા છો એની પર વધારે ફોકસ કરો. હાલ તમે બેડ પર પડી રહો છો, ખુરશી પર બેસીને, બેડ પર બેસીને રીલ્સ સ્ક્રોલ કરો છો, તો આ બધી એક્ટિવિટીથી તમારા આ બધા જે સપના છે એ તો પૂરા નથી થવાના. એના માટે તમારે એક કન્સિસ્ટન્સી સાથે કોઈ પણ ફિલ્ડમાં હોય તમારે મહેનત કરવી પડશે, બહુ જ સેક્રિફાઈસ કરવા પડશે ઘણા વર્ષો સુધી. એવું નથી કે એક બે વર્ષ તમે મહેનત કરી તો એ તમને તમારો જે ગોલ છે તે મળી જ જશે. તો સપના તમે જોયા છે તો મહેનત પણ તમારે જ કરવી પડશે મિત્રો. તમે એવું કેમ બોલો છો કે સપના મેં જોયા છે તો એને ભગવાન પૂરા નથી કરવાના? આપણે સપના જોયા છે તો આપણે જ મહેનતથી પૂરા કરવા પડશે. તો તમે સપના જોવો છો તો તમારી મહેનત કેમ ઓછી? તમે કેમ ડિસિપ્લિન કન્સિસ્ટન્સી હાથે કામ નથી કરતા? તો મિત્રો, જો તમે સપના જોયા હોય તો એ સપના પૂરા કરવા માટે બલિદાન આપવું પડે, ઘણી મહેનત કરવી પડે, ઘણા સેક્રિફાઈસ કરવા પડે મિત્રો. ત્યારે આ સપના પૂરા થાય, ત્યારે આ ડ્રીમ કમ્પ્લીટ થાય. આજે બધા તમે ઇન્ફ્લુએન્સર જુઓ છો, મોટા મોટા સેલિબ્રિટીઝ જુઓ છો તમે, એ લોકો પાસે અડધો કલાક પણ ટાઈમ નથી હોતો પોતાનો ટાઈમ આપવા માટે કોઈ બીજાને. એ લોકો પોતાની પંદર મિનિટ પણ વેસ્ટ નથી જવા દેતા, ત્યારે એ આજે સક્સેસ છે, ત્યારે એ લોકો આજે સક્સેસફુલ છે. અને તમે રીલ્સ સ્ક્રોલ કરો છો, ટાઈમ વેસ્ટ કરો છો અને તમે મારે આ અચીવ કરવું છે, મારે પેલું અચીવ કરવું છે, તો એમ તો ના થાય ને મારા ભાઈ. તો મિત્રો, સમયને સમજો, સમય અને જવાની તમારી વેસ્ટ ના કરો. એક ગોલ બનાવો. કેટલાક લોકોનો તો હજી ગોલ જ નથી કે મારે આગળ કરવું શું છે. એવું નથી કહેતો કે તમે સરકારી નોકરીની જ તૈયારી કરો. કોઈ પણ એ ટુ ઝેડ કોઈ પણ ગોલ હોય તમારો, બિઝનેસ હોય, ગમે તે હોય, એ ગોલ તમારો સેટ કરો અને એના પર ફોકસ કરો, કામ કરો. તો એ ગોલ તમારો એચીવ કરવા માટે સેક્રિફાઈસ, તમારું માઇન્ડ લગાવો, સ્માર્ટ વર્ક કરો, ધીરે ધીરે આગળ વધો મિત્રો. એમ ને એમ કશું નથી મળતું.
તમને શું એક્ઝામ્પલ આપવું હોય, આજે બધા તમને એવું લાગુ છો કે તમે જ્યારે કોઈ બી મોટા માણસોને જોવો છો ત્યારે આ તો કેટલો ખુશી ખુશ છે માણસ, આની પાસે તો બધું છે, ગાડી, બંગલો, કાર, એ ટુ ઝેડ, સોનાની ચેન, આ છે, આટલું બેંક બેલેન્સ. પણ મિત્રો, એ જ વ્યક્તિને આ બધું મેળવવા માટે કેટલો ઘણો વર્ષોની એની મહેનત હશે ત્યારે એ આજે આ ટાઈમ પર હાલ એના આ ટાઈમ છે, આ એનો સમય ચાલતો છે. તો એવું નથી હોતું, મહેનત કરવું જ પડે, ગમે તે કરો મિત્રો. આ જમાનો તમે ક્યાં છો એ નથી જોતો, પણ તમારી પાસે શું છે ને એ જોવે છે. તો સમયનો સદુપયોગ કરો, મહેનત કરો, આગળ વધો.